તો મહત્વના સમાચાર ગઢડાથી કહી શકાય. ગઢડામાં ટેમ્પલ બોર્ડની આજે થશે ચૂંટણી. તો મહત્વના સમાચાર, ટેમ્પલ બોર્ડની આજે યોજાશે ચૂંટણી. તો 6 બેઠકો માટે 12 ઉમેદવારો છે ચૂંટણીના મેદાનમાં. તો ગઢડાના ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની આજે યોજાઈ રહી છે ચૂંટણી. તો 6 બેઠકો માટે 12 ઉમેદવારો છે મેદાનમાં. તો 6 બેઠકોમાંથી એક બેઠક પર દેવ પક્ષ છે બિનહરીફ. તો કુલ 31 મતદાન મથકો પર થયું છે ચૂંટણીનું આયોજન. તો કુલ 25,197 મતદારો કરશે મતદાન. તો Lakshmivadi અને ગોપીનાથજી મંદિર પર કલમ 144 લાગુ કરવામાં આવી. તો કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ગોઠવાયો છે પોલીસ બંદોબસ્ત. તો મહત્વના સમાચાર, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની આજે થઈ રહી છે ચૂંટણી. તો 6 બેઠક માટે 12 ઉમેદવારો છે મેદાનમાં. તો 6 બેઠકમાંથી એક બેઠક પર દેવ પક્ષ રહ્યા છે બિનહરીફ. તો કુલ 31 મતદાન મથકો પર ચૂંટણીનું કરાયું છે આયોજન. તો કુલ 25,197 મતદારો કરશે મતદાન. તો Lakshmivadi અને ગોપીનાથજી મંદિર પર 144 કલમ કરાઈ છે લાગુ. તો કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ગોઠવાયો છે પોલીસ બંદોબસ્ત. મહત્વના સમાચાર, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની આજે યોજાઈ રહી છે ચૂંટણી. તો 6 બેઠકો માટે 12 ઉમેદવારો રહ્યા છે મેદાને. તો 31 મતદાન મથકો પર થઈ રહ્યું છે ચૂંટણીનું આયોજન. તો એ 25,000 મતદારો કરશે મતદાન.